ટેકનોલોજી સાથેના નવા નવા મશીનો આપવામાં આવ્યા છે, જેમાં Anand જનરલ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા પચાસ લાખની કિંમતનું લેપ્રોસ્કોપી મશીન ફાળવાતા દર્દીઓને સારામાં સારી આરોગ્ય સુવિધા મળી રહે. આ મશીન દ્વારા ઓપરેશન કરવાથી શીરો મૂકવાની જરૂર રહેતી નથી. માત્ર એક સેન્ટીમીટર જેટલો શીરો કરવાથી ઇન્ફેક્શન થવાની શક્યતા ઘણી ઓછી થાય છે. ઓપરેશન જો ખુલ્લું રહી જાય તો ચેપ લાગવાની શક્યતા રહે છે, ત્યારે નવા મશીન દ્વારા ઓપરેશન થવાથી દવે દર્દીઓને ખૂબ જ ઓછી તકલીફ પડશે અને વહેલી રજા પણ મળી જશે અને ટાંકા લીધા ન હોય એટલે રૂઝ પણ જલ્દી આવી જાય છે. આ માટે આ મશીન ખાસ ઉપયોગી સાબિત થશે.
આ મશીન લેપ્રોસ્કોપી આપણે આશરે પચાસ લાખની અરાઉન્ડ કિંમતનું આવ્યું છે અને આપણે બધા ઓપરેશન પહેલાં પેટ ખોલીને જે થતા હતા, જેમ કે ગર્ભાશયની ગાંઠ છે, અંડાશયની ગાંઠ છે, અંડાશયમાં બાળક રહી જવું, સર્જરીના જે હર્નિયા છે અને એપેન્ડિક્સ જેવા ઓપરેશન, એ બધા દૂરબીનના મદદથી હવે લેપ્રોસ્કોપિક સર્જરીઝ બધી હવે થશે અને તેનાથી દર્દીઓને વધારે ફાયદો થશે, કારણ કે દર્દીને વહેલી તકે રજા આપી શકીશું, ઇન્ફેક્શન ચેપના ચાન્સીસ ઘટી જશે. અને આ ઉપરાંત બીજા જેટલા દર્દીઓ જે પૈસા નથી ખર્ચી શકતા એવા હોય છે, જે પ્રાઇવેટમાં ના કરાવી શકે, એ અહીંયા સરકારીનો લાભ લઈ શકશે, જે અહીંયા સેવા તદ્દન મફતમાં થાય છે.
સર્વે સંતુ નિરામયની ભાવના સાથે Gujarat સરકાર લોકો